ગુજરાતના રાજકારણમાં તો ગરમાવો આવ્યો છે, પણ સાથે હવે ગુજરાતી કલાકારોને ચૂંટણી લડવાનો અને રાજકારણમાં આવવાનો શોખ પણ એટલો જ વધ્યો છે. વિક્રમ ઠાકોર હોય, Mayabhai Ahir કે પછી Vijay Suvada, દરેક લોકો રાજકારણમાં આવવાને કારણે ખૂબ જ ચર્ચામાં આવ્યા છે. તેવામાં હવે જિગ્નેશ બારોટ, જે ગુજરાતી ગાયક કલાકાર છે, તેમને પણ રાજનીતિમાં આવવું છે અને સાથે તેમણે તો કહ્યું પણ ખરા કે તેમના વિસ્તારમાં રોજગારી અને કામો થયા નથી, એટલા જ માટે થઈને હવે તેમને રાજકારણમાં આવવું છે. આ વિષયને લઈને વિગતે વાત કરીએ કે કેમ હવે ગુજરાતી કલાકારો ગાંધીનગરના દ્વાર ખખડાવી રહ્યા છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ગુજરાતી કલાકારો હવે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી થકી રાજકારણમાં આવવા માંગે છે. આપણે જોયું હતું કે દેવાયત ખવડે એક ડાયરામાં કહ્યું કે જિગ્નેશ બારોટ એટલે કે Jignesh Kaviraj ચૂંટણી લડશે તો દેવાયત ખવડ તેમનો પ્રચાર કરશે. પછી અમારા એડિટર ગોપી ઘાંઘરે આ વિષયને લઈને Jignesh Kaviraj સાથે વાતચીત કરી. તેમણે કહ્યું કે તેમને રાજકારણમાં કેમ આવવું છે. તેમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું કે તેમનું ગામ એટલે કે ખેરાલુમાં જોઈએ તેટલો વિકાસ થયો નથી, લોકોને રોજગારી મળતી નથી, એટલે જ કદાચ તે લોકોના સેવા માટે થઈને રાજકારણમાં આવવા માંગે છે. સૌથી પહેલા તો આ વિષયને લઈને Jignesh Kaviraj દ્વારા શું કહેવામાં આવ્યું છે એ વાત કરીને બાદ કયા બીજા એવા કલાકારો છે કે જે લોકો વિધાનસભાની ચૂંટણી લડવા માંગે છે.
હમ.
એટલે <clears throat> મારા ગામ, મારું વતન ખેરાલુ ગામ છે અને ત્યાં ધંધા રોજગારમાં ઘણી તકલીફ પડે છે. લોકોને કમાવા માટે પણ બધું બહાર જવું પડે પડે છે. એટલે વિકાસ વેગ આપવા માટે મારે કદાચ મેદાને ઉતરવું પડે તો હું આવીશ, ચોક્કસ આવીશ. પણ જે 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 સનાતન ધર્મ સનાતન ધર્મના જોડે જે પક્ષ જે હશે એમાં જોડાઈશ.
કારણ કે ત્યાં તમે કહી રહ્યા છો સનાતન ધર્મના પક્ષમાં જોડાઈશ, કારણ કે છેલ્લા ઘણા વખતથી ખેરાલુની અંદર સાંસદ પણ ભારતીય જનતા પાર્ટીના છે, ધારાસભ્યો પણ ભારતીય જનતા પાર્ટીના છે,
જી બેન.
એટલે ત્યાં વિકાસ નથી થયો?
એટલે ઓછો છે, જે જેવો થવો જોઈએ એવો છે નહીં, એમ કે જે જે કારણ કે એ લોકોના ધંધા માટે બધું બહાર જવું પડે છે ઘણા લોકો.
હમ. અચ્છા, કારણ કે દેવાયતભાઈએ તમારી માટે જે અનાઉન્સમેન્ટ કરી દીધી એ પણ મંચ ઉપરથી કરી દીધી. તમારા અને દેવાયતભાઈના સંબંધ કેવા છે? કારણ કે દેવાયતભાઈ જે રીતે આખી વાત એમને રજૂ કરી હતી એને લઈને ખરેખર ચર્ચાઓ શરૂ થઈ ગઈ.
બેન, મારે કીર્તિભાઈ છે, માયા હતા છે, રાજભા છે, દેવાયતભાઈ છે, આ બધા બધા કલાકારો આપણા અમારા ઉત્તર ગુજરાતના વિક્રમભાઈ હોય કે ગમનભાઈ હોય કે રાકેશ બારોટ છે, રાજદીપભાઈ, આ બધા જોડે મારા સંબંધ સારા જ છે. પણ દેવાયતભાઈની અમારી બેની મિત્રતા થોડીક અમારા ઘરના સંબંધ વધારે જાજા છે એમ કે દેવાયતભાઈ જોડે. એટલે મારા પ્રસંગ હોય, એમના પ્રસંગ હોય તો હું જાઉં, હું મારા પ્રસંગ હોય તો એ આવે, એવું અમારે વધારે છે એમ. જેમ કે કીર્તિભાઈ જોડે મારે એવું છે, માયાભાઈ સાથે એવું જ છે સંબંધ મારે.
પણ બિલકુલ, પણ જિગ્નેશભાઈ, કારણ કે બે હજાર ને બાવીસમાં તમે અપક્ષ તરીકે ફોર્મ ભર્યું હતું, એટલે ત્યારે રાજકારણમાં આવવાની કોઈ ગણતરી હતી કે અને પછી કોઈ કારણોસર પાછું પણ ખેંચી લીધું હતું?
બેન, એક તો મારી ઈચ્છા ખૂબ હતી કે ભાઈ મારે હવે કંઈક સેવા સેવા કરવા માટે મારે આપ જોડાવવું પડશે કે લોકોની સેવા, કારણ કે લોકોને મને ખૂબ પ્રેમ મળ્યો છે.
હમ
મારી ભાવના એક જ છે, મારો મને મારા સમાજનો ખૂબ પ્રેમ મળ્યો છે, મારા વતનનો પ્રેમ મને ખૂબ મળ્યો અને અઢારે વર્ણ અઢારે વર્ણ અમારા સમાજના, બીજા સમાજના, અન્ય સમાજનો ખૂબ મને પ્રેમ મળ્યો છે. એટલે મારી ઈચ્છા એક હતી ખરી, પણ હજી ગયા ગઈ વખતે મને એવું લાગ્યું બાવીસમાં કે હજી થોડીક વાર છે, મારે થોડી તૈયારી કરવી પડશે, એટલે પછી મેં કોઈ વિચાર નથી મળ્યો. હજી મેં હજી મેં સમયની રાહ જોઉં છું કે સમય જ્યારે આમાં ભાગ્યમાં લખ્યું છે ત્યારે.
એટલે અમે એટલે અમે એવું કહી શકીએ કે બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં જિગ્નેશભાઈ આપણને ઉમેદવાર તરીકે દેખાય તો નવાઈ નહીં લગાડવી.
ના, હજી બેન, હજી મેં વિચારધારણા હજી કોઈ કરી નથી, પણ પછી જો કે ભાઈ મારા વતનનો કોઈ મને કોઈ પ્રેમ મળ્યો છે અને સમાજ મારા વતનવાળા લોકો છે કે ખેરાલુ ગામના અમુક જે લોકો છે એમને હું પૂછીશ ને એમની સલાહ લઈશ, પછી વિચારધારણા કરીશ.
બિલકુલ જિગ્નેશભાઈ, કારણ કે તમને શું લાગી રહ્યું છે, જે રીતે અત્યારે રાજનીતિક આખો સમય ચાલી રહ્યો છે, આને જોઈને આપને શું લાગી રહ્યું છે કે ખરેખર વિકાસ થયો છે, નથી થયો, કે જેવું થવું જોઈએ એવું નથી થયો, શું લાગી રહ્યું છે?
ના બેન, બેન વિકાસ તો થયો થયો છે, આપણે જોઈએ જ છે ત્યારે કે આપણે રોડ રસ્તાથી માંડીને પાણીથી માંડીને બધી રીતે કોઈ તકલીફ જેવું લાગતું નથી, પણ પછી બધાની જેવી જેવી સોચ, પછી બધા જે વિચારવાની બધાની અલગ અલગ એવું હોય કે વિચારધારણા બધાની અલગ અલગ હોય એમ, પણ વિકાસ તો થયો જ છે.
હમ વાત સાચી. અચ્છા, રાજકારણ.
અને આપણે હાજી
હમ જી જી, આપ આપની વાત પૂરી કરો.
કે આપણે તમે જોઈ રહ્યા કે આપણે અયોધ્યાના અંદર ભાઈ સરસ મંદિર બન્યું, હમણાં સોમનાથમાં સારો કાર્યક્રમ થયા, એટલે વિકાસ તો સારો થઈ રહ્યો છે.
આ તો વાત થઈ જિગ્નેશ બારોટની, પણ ફક્ત તે જ નહીં, તેમના સિવાય પણ ઘણા કલાકારો એવા છે કે જેમને રાજકારણમાં આવવું છે. સૌથી પહેલા તો વિક્રમ ઠાકોર. વિક્રમ ઠાકોર ગત વર્ષથી રાજકારણમાં આવવા માટે મથી રહ્યા છે. તેઓ અનેક વખત જાહેરમાં કહી ચૂક્યા છે કે મારા ચાહકો મને રાજકારણમાં જોવા માંગે છે. હવે આવનારા સમયમાં જોવાનું રહેશે કે તે રાજકારણમાં જોવા મળશે કે કેમ. એ બાદ આવે છે Mayabhai Ahir. Mayabhai Ahir છેલ્લા એક મહિનાથી ચર્ચામાં આવ્યા છે. તેમણે છેલ્લે કોંગ્રેસમાંથી પ્રચાર કર્યો હતો. અંબરીશ ડેરનો પ્રચાર કરતા પણ તેઓ નજરે પડ્યા હતા. આ પછી તેમના દીકરાને તેમને રાજકારણમાં ઉતારવાનો નિર્ણય કર્યો હતો અને તેમનો દીકરો Jayraj Ahir અત્યારે હાલ વિવાદોમાં ફસાયેલો છે. સીધી રીતે Mayabhai Ahir છે તે રાજકારણમાં જોવા નથી મળતા, પરંતુ પરોક્ષ રીતે તે રાજકારણમાં હોય તેવું લાગી રહ્યું છે. Kirtidan Gadhvi એ પણ એક વખત જાહેર મંચ ઉપરથી ભાજપની નીતિનો પ્રચાર કર્યો હતો. એ બાદ તેમનો ખૂબ જ વિરોધ થયો હતો. એ પછીથી Kirtidan Gadhvi રાજકારણથી અંતર રાખે છે. ગત વિધાનસભાની ચૂંટણી હતી તે સમયે વિધાનસભાની બેઠક પરથી Kajal Mehriya એ ટિકિટ માંગી હતી, પરંતુ અમુક કારણોસર તેમને ટિકિટ નહોતી મળી. આ તમામ કલાકારો એવા છે કે જે નેતાઓને મળતા રહે છે અને પ્રચાર પણ કરતા રહે છે, પરંતુ રાજકારણમાં સીધી રીતે જોવા મળતા નથી. અંતે વાત કરવામાં આવે વિજય સુવાળાની, આમ આદમી પાર્ટીમાં તેઓ જોડાયા હતા, પછી થોડા સમયમાં જ તેઓ ભાજપમાં જોડાયા. વિજય સુવાળાનું રાજકારણમાં એન્ટ્રી થવી તે તેમના પ્રશંસકો માટે ખૂબ જ નારાજગી હતી. આખરે એક પછી એવો વળાંક આવ્યો અને ઘણા બધા કેસોમાં સંડોવાયેલા જોવા મળ્યા અને તેઓ રાજકારણમાંથી ક્યારે બહાર થઈ ગયા તે કોઈને ખબર જ ના રહી. ગુજરાતમાં ઘણા બધા એવા કલાકારો છે કે જે લોકો અત્યારે હાલ ગાંધીનગરના દ્વાર ખખડાવી રહ્યા છે. ઘણા બધા કલાકારો એવા પણ છે કે જે લોકો વિધાનસભાની ચૂંટણીની ટિકિટ માંગી શકે છે અને ક્યાંક ને ક્યાંક ઉમેદવાર તરીકે ઊભા રહી શકે છે, તો પણ કોઈ નવાઈની વાત નહીં હોય. આટલા કલાકારો તો ચર્ચામાં હતા જ, પરંતુ હવે તેમના સિવાય Jignesh Kaviraj છે એ પણ ચર્ચામાં આવે છે અને તેમને પણ હવે વિધાનસભાની ચૂંટણી લડવી છે એવી શક્યતાઓ લાગી રહી છે, કારણ કે તેમનું જે ગામ છે ખેરાલુ, ત્યાં જ વિકાસ થવો જોઈએ તેટલો વિકાસ થયો નથી એવી પણ વાત તેમના દ્વારા કરવામાં આવી છે. લોકોને રોજગારી નથી મળતી એવી પણ વાત તેમના દ્વારા કરવામાં આવી છે. જોવાનું રહેશે કે હવે આગામી બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં ગુજરાતમાંથી કેટલા એવા કલાકારો છે કે જે લોકો ઉમેદવાર તરીકે જોવા મળે છે અથવા તો પછી આ વિધાનસભાની ચૂંટણી લડતા જોવા મળશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.